આક્રોશ, પથ્થરમારો, લાઠીચાર્જ, વાહનોમાં તોડફોડ અને રસ્તા પર દૂધની નદીઓ. આ વિરોધ હતો સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે નજીવા ભાવફેરના કારણે. જો કે અંતે સાબર ડેરી અને પશુપાલકો વચ્ચેની બબાલ શાંત થઈ અને ઘીના ઠામમાં ઘી પડી ગયું. પરંતુ પશુપાલકોની સ્થિતિ શું છે, તેમને કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે, આ જાણવા Divya Bhaskar હિંમતનગરના કેટલાક ગામોની મુલાકાત લીધી. અહીં અમે પશુપાલકોને મળ્યા. એક પશુપાલકે શહેર અને ગામડાની લાઈફ વચ્ચેનું અંતર જણાવતા કહ્યું,
શહેર કરતાં ગામડામાં બહુ વધારે આમ મહેનત પોકે છે. શહેરમાં લોકો દસ અગિયાર વાગે ઉઠતા હોય છે મોટાભાગે નોકરીવાળા. અમારે અહીંયા વહેલા પાંચ વાગે ઉઠી જવું પડતું હોય છે. આખા દિવસનો અમારે એક અડધો દિવસ તો આ ઢોર પાછળ જ જાય અમારે.
એક ગાય પાછળ કેટલો ખર્ચ થાય છે અને કેટલું વળતર મળે છે તે અંગે પણ અમે પ્રશ્ન પૂછ્યો.
મહિના.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.